ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ માણાવદર કપાસિયાના વીસ કિલોના ભાવ છસો નેવુંથી સાતસો રૂપિયા સુધી જોવા મળ્યા હતા. આજે આપણે રૂની ગાંસડીના mcx cotton કેન્ડીના નવેમ્બર, જાન્યુઆરી, માર્ચ, મે મહિનાના વાયદા કેવા ચાલી રહ્યા છે તેની વિગતવાર માહિતી આપવાના છીએ. નવેમ્બર બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે એકસો સિત્તેર રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર ત્રણસો દસની આસપાસ ચાલી રહ્યો છે. જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો બસો પચાસ રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આ બે વાયદા અત્યારે મહત્ત્વના છે. નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ટૂંક સમયમાં જ એક્સપાયર થશે, એટલે કે પૂરો થઈ જશે. માર્ચ બે હજાર પચીસનો રૂની ગાંસડીનો વાયદાની જે રેન્જ છે, ધારણા છે, તે સત્તાવન હજારની આસપાસ મુકાયેલી છે. તેમાં વોલ્યુમ નથી જોવા મળતું, એટલે કે તેમાં કોઈ લે વેચ કરનારા અત્યારે નથી. મે બે હજાર પચીસના વાયદાની ધારણા અઠ્ઠાવન હજાર પાંચસોની આસપાસ મુકાયેલી છે, તેમાં પણ વોલ્યુમ નથી જોવા મળતું. ટૂંકમાં લે વેચ કરવાવાળા અત્યારે માર્ચ અને મે મહિનાના રૂની ગાંસડીના વાયદામાં નથી, તે હંમેશા કરંટ વાયદામાં અને તેના પછીના વાયદામાં જોવા મળતા હોય છે. નવેમ્બરનો કરંટ વાયદો ટૂંક સમયમાં પૂરો થશે, તે અત્યારે ઘટાડા સાથે ભલે ચાલી રહ્યો, પરંતુ જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો ખેડૂત મિત્રો અત્યારે બસો પચાસ રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે, જે આપણા માટે હવે અગત્યનો અને મહત્ત્વનો છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, કપાસ બજાર ન્યૂયોર્ક કોટન વાયદો આવનારા સમયમાં કેવી રિકવરી પ્રાપ્ત કરે છે તેના ઉપર નક્કી થશે. બાકી ઘણી વખત ખેડૂત મિત્રો એવું હોય છે કે સ્થાનિક આપણું વાવેતર અને આપણું ઉત્પાદન ઉપર પણ મોટે ભાગે બજાર હંમેશા ચાલતી હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો સાઠ સુધી સોદા થાય છે તેવી માહિતી અમને મળી રહી છે, પરંતુ પંદરસો કે પંદરસોની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવો. ઘણી વખત ખેડૂત મિત્રો મંદી હોય ત્યારે હર હંમેશ આપણને ખબર જ છે કે અમુક એવા પરિબળો હોય તેને મોકળું મેદાન મળી જતું હોય છે અને ખેડૂતોને ડરાવવાનું અને બહેકાવવાનું કામ છે તે ઘણી વખત આવી પરિસ્થિતિમાં અમુક વધારે કરતા હોય છે. પરંતુ આપણે ખેડૂત મિત્રો આપણી તર્ક બુદ્ધિથી વૈશ્વિક કપાસ બજાર અને આપણા દેશની સ્થાનિક કપાસ બજારનો અભ્યાસ આપણી રીતે કરવો જોઈએ. ગયા વર્ષે પણ ઘણા બધા અમને ખુદ કહેતા હતા, અમારા ઘણા બધા સગા સંબંધી મિત્ર વર્તુળોમાંથી પણ કહેતા હતા કે પરાશરાભાઈ હવે કપાસના ભાવ નહીં વધે, વેચી નાખો. આવું કહેનારા ઘણા બધા પંદરસોમાં નીકળી ગયા હતા અને પંદરસો પછી ચૌદસો સાઠે પણ બજાર આવી ચૂકી હતી. એટલે ફરી પાછા કહેતા હતા કે જોયું ને કે કપાસની બજાર ઘટી, પરંતુ અમે સાચવ્યો અને નસીબમાં હશે નસીબમાં લખાયેલા હશે ભાવ તો સોળસો પંદર જેટલો ભાવ ગયા વર્ષે પણ મેં મેળવ્યો. તો આવું પણ ઘણી વખત બનતું હોય છે. બજારનું વધવું કે ઘટવું તેની પરફેક્ટ કે સચોટ માહિતી કોઈ પાસે નથી હોતી. આપણે તો ગયા વર્ષે જોયું કે બે વર્ષનો કપાસ હતો છતાં પણ છેલ્લે છેલ્લે ભાવમાં તોફાની ઉછાળો જોવા મળ્યો હતો. સોળસો પચાસ સુધી ગયા વર્ષે પણ બજાર હાઈએસ્ટ વહી ગઈ હતી. અમુક વિસ્તારોમાં આનાથી પણ ઊંચા ભાવો બોલાયેલા હતા, પરંતુ જે નસીબમાં હોય છે તે જ ભાવો ખેડૂત મિત્રો આપણને મળતા હોય છે. પરંતુ અમુક ખેડૂત મિત્રો કોમેન્ટમાં મીઠી ટકોર પણ કરતા હોય છે કે ધીરજના ફળ મીઠા હોય છે. આ વર્ષે તો આપણને ખબર જ છે કે ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં ઘણો બધો ઘટાડો છે અને ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે કપાસમાં મોટો બગાડ પણ થયો છે અને અત્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આ બધા જ પરિબળો કપાસના કપાસ બજાર બાબતે કેવા પોઝિટિવ ચાલે છે, જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. ખેડૂત મિત્રો, બજારની કોઈને પરફેક્ટ ખબર નથી હોતી, એટલે આપણે ખુદ આપણે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને આપણા ખુદના ભરોસે આપણે ડિસિઝન કે નિર્ણય લેવો જોઈએ કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અને કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે અમે કશું જ નથી કહેતા. ખાસ કરીને ખેડૂત મિત્રો, તમારા ખુદના ભરોસે જ તમે નક્કી કરો કે મારે શું કરવું છે. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમને જેમ યોગ્ય લાગે તેમ કરો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.